તો મિત્રો મેં બે ડુંગળી મોઈ નાખી, જો કેવી મોઈ. જો ભાણી આ બીજી ઠેલી, શું કરો?
મારા પૈસાની બહુ જરૂર છે અત્યારે. તમે અશ્વિનભાઈ આઘા રહી ગયો, આ બિલ આવે.
એવું છે. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. અને અત્યારમાં વાગવામાં થઈ ગયા છે અગિયાર. આજે આપણે અગિયાર વાગે બ્લોગ ચાલુ કર્યો, કારણ કે આપણને ટાઈમ ન મળ્યો. ટાઈમ ન મળ્યો એનું રીઝન એવું હતું કે આપણે ચા પીતા હતા. ચા પીવામાં ચા પીવામાં અગિયાર વાગ્યા, પણ બ્લોગ ચાલુ કરવામાં ટાઈમ ન મળ્યો. અને આજે આપણે આવ્યા છે એ વાડીએ. કાલે તો આપણે વાડીમાં ડુંગળી ખેઈ નાખી હતી, તમને બધાને ખબર છે ને. આજે આપણે મોવાનું કામ ચાલુ થઈ ગયું છે અને સૌથી વધારે ડુંગળી આને મોવી. જો કેટલી મોવી.
બે ત્રણ થેલા.
હવે ચા પી લ્યો.
સા નથી પીવી, પેલા પાણી પાવ.
પાણી પીવું છે?
તો
પાણી એ તો આપણે નથી પીતા, આપણે તો ડાયરેક્ટ ચા પીવાની. તો હાલો તો હવે ચા પી લઈએ અને તમારે ચા પીવી હોય તો આવી જાઓ. તો મિત્રો જિંદગીમાં પહેલી વાર છે ને તમારો ભાઈ ડુંગળી મોરવા જઈ રહ્યો હશે. આપણને આવું કામ ફાવતું નથી, પણ આ ફર્સ્ટ ટાઈમ આવું કામ કરું છું અને મને ફાવતું નહોતું. આને મને થોડીક હેલ્પ કરી શીખવાડવામાં. કાં
કરવી જ જોઈએ ને, આપણે ખેડૂત છે.
ખેડૂત છે એટલે આવું કામ શીખવું પડે.
હા એમ.
તો હાલો તો હવે હું છે ને મુહૂર્ત કરું ને પછી કેવી મોવાય તમને બતાવું. તો મિત્રો મેં બે ડુંગળી મોઈ નાખી, જો કેવી મોઈ, સરસ મોય ને તેમ બધા કમેન્ટ કરજો બરોબર છે કે નહીં એમ. તમારા ભાઈએ ઠેલી ભરી નાખી છે. અરે વાહ, બહુ વજન છે, એક હાથે ઉપડતી નથી. એ બકરી. અરે વાહ ભાઈ વાહ, હું કયો
હું કે ડુંગળી મળવી, હાલો ડુંગળી મળવા.
કેટલી મોઈ
સાત આઠ પાથરા મળ્યા છે.
એમ? અમે આ એક ઠેલી મોઈ.
તમે કેટલી મળી? લ્યો તો ઘરે રહેતા હોય તો એક એક કેરો લઈ લેવું.
આપણને બહુ ફાવતું નથી, પણ આ તો કોશિશ કરી અને કેટલી ડુંગળી મોય ને ત્યાં તમને ઢગલા લઈ જાઉં. પેલા તો ઠેલીમાં. અરે હા હા, અરે વાહ, જો એટલી ડુંગળી મોવાઈ ગઈ છે. અને આજે તો આપણા ભાઈ, આપણા બ્રધર, આપણા મોટા ભાઈ પણ ડુંગળી મોવે છે. હવે જો લ્યો,
મારા પૈસાની બહુ જરૂર છે અત્યારે. તમે અશ્વિનભાઈ આઘા રહી ગયો, આ બિલ આવે ને એટલે ડાયરેક્ટ તમને દેવાનું થતું જ ન, બરોબર?
એવું છે,
તમારે યુટ્યુબ વાળાને કહી ગયો કે પૈસાની જરૂર છે, થોડા ખાતામાં નાખી દે દોઢ લાખ જેટલા.
એવું છે બધું. મારા ભાઈને પૈસાની જરૂર છે, તમારે કોઈ પાસે થોડાક વધારે હોય તો તમારા ભાઈને થોડાક આપજો.
હા, અને તો આપી દેજો.
અકાઉન્ટ નંબર તો આપો
હે, અકાઉન્ટ નંબર તમારો આપી ગયો ને અત્યારે મારે.
મારો.
હા,
હાલો તો મારો અકાઉન્ટ લઈ લો, ચોરાણું બસો સાઠ સુડતાલીસ બસો ઓગણીસ આ નંબર મારો છે. આમાં તમે બધા ફોનપે, ગૂગલ પે જે પણ કરવા માંગતા હોય એ કરી દેજો, બરોબર ને ભાઈ?
એ અમારે દાન જ કરવાનું છે ભાઈ, ઉછીના દેવાના છે બીજાને.
એવું છે એમ.
હા,
સારું હાલો તો. અને આજે અમારા ભાઈ એટલી ડુંગળી મોઈ છે, તાજી મોઈ નાખી મારી કરતા તો.
તો પછી ફાવી તો જાય ને અશ્વિનભાઈ.
ફાવી ગયું તું કામ? પાણી ઉતાવળ રાખો, બાર વાગવા આવ્યા હો.
તમે મોળો છો?
હું તો ખાલી એસ્ટિમેટ કાઢું કોઈને કેટલી મોય એમ.
એ આમ થોડું હાલે, મોળવી જ વારો તોય કેવાય.
અહીંયા દયા દયા ભાઈ બી કેટલી મોઈ નાખી આમ જો તો જો તો એ કેટલી મોઈ નાખી, તું શું કરે?
મારે ઠેલી ભરાઈ ગઈ જોઈ લે.
આ જો કેટલી ઠેલી ભરી કોમ મળે.
કે નાખ્યા હોય ને એટલી ને એટલી થોડી હોય.
ખોટું નહીં બોલે, નાખી જો ભાણી આ બીજી ઠેલી શું કરો?
હમ
હે
હાલતા થાવ, નાખ્યા પેલા જાઓ.
તે એક ઠેલી ભરી, અમે આ બીજી ઠેલી ભરી નાખી. બોલ હું ભલે કા
એમ બે પાંચ ભરી, તારે એક ભરી ને એમ થોડું હાલે.
કેટલી ભરી તે?
પાંચ.
પાંચ ભરી નાખી એમને.
હા હા, ફાકા ન મરાય કોઈ.
એમાં એવું છે કે આપણને બહુ ફાવે નહીં કે નહીં.
હમ
કાંઈ નહીં, અમારા રસિકભાઈ જો આ ત્રીજી ઠેલી ભરે છે હો. કેટલી?
હાથ હાથ.
સાતમી ઠેલી છે. એ ડક્કા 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 હાથ ઠેલી ભરી નાખી મારા ભાઈ. હો કોનો ભાઈ છે? મારા ભાઈ હાથ ઠેલી ભરી નાખી. કેટલી?
સતુભાઈ ની હાસુ રોયા હોય હું હાથેલી ભરી નાખ.
હાલ હવે આ ઠેલી છે ને આપણે નાખતા આવી. હા હા, અને કેટલી ડુંગળી થઈ છે જો, એટલી મોઈ નાખી છે આપણે. આ વખતે ડુંગળીની ક્વોલિટી કેવી છે જોવા તમને. થોડુંક ભીનું છે પણ એક બે દી હુકાવા દેવું ને એટલે મસ્ત થઈ જાય ચકાસ. આને તને એક ઉખાણું પૂછું.
પૂછો ને.
એક રાજા હતા બરોબર, અને એને એક મહેલ હતો. હવે રાજા મહેલની બહાર આવે ને એટલે લાઇટ ઓલવાઈ જાય અને અંદર જાય ને એટલે લાઇટ બંધ થઈ જાય. તો એક વખત એવો સમય આવ્યો ને કે લાઇટ છે ને હાથે હાથે ઓલવાઈ જાય ને બંધ થઈ જાય. રાજા હશે કે અંદર હશે કે બહાર હશે?
એ તો
આ માર બાપુ
રાજા અંદર રાજા અંદર જાય ને એટલે લાઇટ ઓલવાઈ જાય ને બહાર આવે ને એટલે બંધ થઈ જાય. તો રાજા ક્યાં હશે? નહીં નહીં નહીં, તને ખબર હશે તને મેં કીધું.
આપણને તને ખબર હા સુની તા
હા મને મને ખબર.
એટલે હાવ ઈજી જવાબ છે.
આ ઈ કેમ
લાઇટ ઓલવાઈ જાય ને બંધ થઈ જાય, ઓલવાઈ જાય ને બંધ થઈ જાય, ક્યાં હશે રાજા?
લાઈટ હશે બીજું લાઈટ
લે નહીં, અંદર હશે કે બહાર હશે?
અહીં ચલો હું
અંદર બહાર આવે ને એટલે ઓલવાઈ જાય ને અંદર આવે ને એટલે બંધ થઈ જાય.
જો પાંચ મિનિટ
અંદર જાય એટલે બંધ થઈ જાય એમ.
હા, બહાર આવે એટલે ઓલવાઈ જાય.
આ કોમલી છે તો જો હું પાંચ ગણશું નહીં આવડે ને તો હું કહી દઈશ. એક
આવડતું જ ન મને, પાંચ ગણો દસ ગણો મેં ના સાંભળ્યું કોઈ.
બે, તો હું કહી દઉં ને બેન.
કહી દે.
લાઈટ ઓલવાય જાય ને બંધ થાય તો બંધ જતી, લાઈટ શરૂ થાય ને બંધ નથી થતી એમ ન કહેતા.
હા એવું ના હાલે ને
ઓલવાય લે, મેં શું કીધું? ઓલવાઈ જાય ને બંધ થઈ
ઓલવાય જાય ને બંધ થઈ જાય,
તે એટલે એને હું થયું હું થયું એનું
જાય એટલે એ એક ને એક જ થયું. ઓલવાઈ જાય ને બંધ થાય, શું થયું?
એટલે લાઈટ બંધ જ હતી એમ.
હા, એક ને એક નો થયું, ઓલવાઈ જાય એટલે.
ઓલવાય જાય ને બંધ થઈ જાય એમ શરૂ, નકર એમ કહેવાનું આવે કે શરૂ હતી ને બંધ થઈ જાય એમ.
હા
હા, એટલે રાજા ક્યાં હતા? બહાર હતા. એ ડક્કર ડક્કર નવા આવડ્યો. હા, ઈજી જવાબ હતો.
એટલે હેલું નું આવડ્યું, બોલો લ્યો.
તો એ હું આમ મગજ હોય તો થાય ને, મગજ જ નથી.
હવે હું એક ઉખાણું પૂછું,
કોને, મને કે કોમલ ને?
કોમલને જ પૂછું. કોમલને તો આવડવું જોઈએ ને. એક તમે પૂછ્યું એ ન આવડ્યું, આ મેં હું પૂછું ને એ તો આવડવું જ જોઈએ કે ડુંગળી દડો ઈટી જશે.
હાલો પૂછો, હાલો.
નહીં આવડે તો હું તમને પાંચ દડા મારી.
હો હાલ કોમલ, વન ટુ થ્રી કહું છો હો. રાજા રાણી બે અને લાડવા ત્રણ, અને આખો આખો દાવો જો એકને ભાંગવાનું નહીં.
ભાંગવાનું નહીં એમ તો એને આમ નામ બે કરી તો જ થાય ને નકર.
હા
ભાંગીને બે કરી નાખવાના કા?
હા
હાલો જવાબ આવી ગયો.
એમાંય નહીં,
તો
એમ નહીં, આ જો આ બે લાડવા છે હે, તો એને આમ નામ આમ ગોળીઓ કરી નાખે તો ન થઈ જાય?
હમ તો એક જ થયો ને, પણ બે ને મિક્સ કરો તો એક થયો.
એવો જવાબ ન આવે.
એમ જ એમ જ આવે કા?
તો કેવો આવે?
વિચાર થોડોક મગજ ને વાપર. હાલ
એક એક રાજા બે રાણી હોય ગયું અને ત્રણ લાડવા હતા એમ છે ને.
<laughs> હા બરાબર છે.
પછી ત્રણેયને આખો આખો લાડવો આવો જોઈએ.
રાજા રાણી બે, રાજા એક રાણી બે, રાજા રાણી બે, જવાબ થઈ ગયો. ત્રણ લાડવા થઈ ગયા ને, ત્રણ જણ તો થયા.
હા તો ઈ કે બે રાણી હોય છે એમ જ કીધું એને ખાલી.
આ એમ ક્યાં કીધું રાજા રાણી બે
ના ના, રાજા રાણી બે એમ કીધું એને.
રાજા રાણી બે એટલે રાજા ને બે રાણીઓ તો લાડવા તો બરાબર તો આવી ગયા.
અને લાડવા ત્રણ.
હા બરાબર, વાહ કમલ વાહ.
તો હું એમ
આમાં મગજે કમલ દોડાયો.
હા વાપરો છે હવે. ના ના આ ઉખાણું હાસું છે.
હમ પાણી ડુંગળી મોરવાની ઝડપ જોવો તમે, ક્યાંથી શીખી પાણી આવું?
શીખ્યા ગામમાં
પેલા દાડિયા જતી, અત્યારે મામીને શીખવાડજે ને એવું.
આવડે છે
મને એનથી સારું આવડે.
એને ક્યાં આવડે? આમ કેટલી ઝડપ છે.
હું હંતાડીને રાખું, હું લે ખબર કોકને નજર ના લાગે ને એટલે.
હમ આ તો છે ને મારે લેવું ન હોય ને એટલે, નકર તમારે બે ને હું આગળ વયો જાવ એમ સૌ ખબર છે. હું નાનો હતો ને
તો લેવા મળે ને, લેવાનું જ છે.
નાનો હતો ને તે આવ્યું છેલ્લે તો બે મિનિટમાં ભરી નાખતો, ખબર છે. હમ હા તો હવે લગ્ન થઈ ગયા કે ને એટલે કામ કરવાનું ઓછું કરી દીધું.
હવે તે લગ્નમાં
હું
ગપ્પા ઠોકતા બંધ થઈ જાય ને કોમલ.
લે પાણીને પૂછી લે પણ પાણી
પાણી તમારા માથે ગપ્પાળી છે એમ શું પૂછે?
હું
કામ જ ક્યાં કર્યું ભણતા.
બસ. આ ભણવામાં બહુ ધ્યાન દીધું, ભણવામાં તે પહેલો નંબર આવતો. હું સ્કૂલમાં હું મોનિટર હતો, ઓલા પેલા ખબર છે મોનિટર રાખતા બોસ, એ હતો હું.
તો નોકરી કેમ પેલો નંબર?
બધા જે વિજ્ઞાન કરતા હોય, જે અવાજ કરતા હોય ને નામ લખવાના મારા સાહેબને દેવાના, પછી બધાને હું માર ખવડાવતો.
હું તો આચાર્ય
હા સારી આવી.
હું આચાર્ય હતી.
હે સારું હાલો તો હવે છે ને હવે આપણે જવાનું છે ઘેરે. અને આ છેલ્લો કેરો હતો, આને પણ બધું મોવાઈ ગયું છે. અને કાલે હવે આપણે છે દાળિયા, અને કાલે ડુંગળી ભરવાની પણ છે. તો આજનો વિડીયો આપણે કરીએ અહીંયા સમાપ્ત. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ દબાવી દેજો. ફરી મળીશું કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.